પણ તો શ્રદ્ધા રાજપૂતને આ બોલીશું બિંદાસ એપિસોડમાં હું તમને સ્પષ્ટતાથી કહું કે અમે ખૂબ બિંદાસ વાત કરીએ છીએ, જેથી સમાજના એવા મુદ્દાઓ પર ચર્ચા થઈ શકે કે જે મુદ્દાઓને કાં તો પડદામાં ઢાંકીને વાત કરવાની છે અથવા તો બંધ રૂમની અંદર વાત કરવાની છે.
હા
પણ હું એવું માનું છું કે બોલીશું બિંદાસમાં અમે એવી રીતે વાત કરીએ કે જેથી સમાજની વચ્ચે વાત થાય, કારણ કે મહત્ત્વનો મુદ્દો છે.
હા, બિલકુલ બિલકુલ, મહત્વનો મુદ્દો છે.
તો શ્રદ્ધા રાજપૂતે રાજકારણની અંદર પ્રવેશ કર્યો પછી એમને ક્યારે એવા પુરુષો સાથે પનારો પડ્યો ખરો કે આ બાપના માલવાળી?
હા હા, આ પણ એ છે ને, એ કેવા લોકો હોય, એ એવા જ હોય, એમના સંસ્કાર બી એવા હોય અને એ મને બી સમજતા હોય એ રીતે.
હમ
પછી એ મને લાગે છે કે ભગવાનના મંદિરમાં જતા હશે ત્યારે બી એમના સંસ્કારોનું એ પ્રદર્શન કરતા જ હશે ક્યાંક ને ક્યાંક.
હમ
એવા લોકો હોય જ છે, હું ના નહીં પાડું, પણ મને એટલી ખબર છે કે એવા લોકો તો, હું મેડિકલ ફિલ્ડમાં બી હતી, ડૉક્ટર તરીકે બી પ્રેક્ટિસ કરી છે, બીજા બધા ફિલ્ડના લોકો સાથે બી વાતચીત કરી છે, એવા દરેક લોકો તો બે ટકા, અને એમાં એવું નથી કે ખાલી પુરુષો જ હોય છે, સોરી, સ્ત્રીઓ પણ હોય છે. એટલે હા હા, સ્ત્રીઓ પણ લેગ પુલિંગ કરવામાં બહુ જ આગળ હોય છે.
અચ્છા.
હું તમને તુષારભાઈ એક વસ્તુ તો તમને કહીશ કે મને જીવનમાં ઘણા બધા સારા પુરુષો દરેક ફિલ્ડમાં, રાજનીતિથી લઈને મેડિકલ ફિલ્ડમાં એવા મળ્યા છે કે જેણે કીધું છે આગળ વધ, હું ઊભો છું બિંદાસ પાછળ, આગળ વધ. અને એ સમયે મહિલાઓએ જ મારી લેગ પુલિંગ કરી હોય, એવા બી દાખલા થયા છે.
એટલે ફેમિનિઝમનું જ્યારે ક્રિટિસિઝમ થતું હોય ત્યારે શ્રદ્ધા રાજપૂતના શબ્દો એ લોકો માટે પણ ઘણા સારા રહે છે.
નહીં, એ મહિલાઓની તો એમ એ એ એ મહિલાઓ તો વધારે ડેન્જર છે કે જે મહિલાઓ મહિલાઓનું લેગ પુલિંગ કરે છે ને તો વધારે પડતું ડેન્જર છે. આપણે બધો જ દોષ પુરુષોને આપી દઈએ છીએ, પણ મેં તમને કીધું ને કે મને અહીં સુધી પહોંચાડવામાં મેક્સિમમ દરેક સ્ટેપ ઉપર મારી પાર્ટીના ખરેખર સંનિષ્ઠ નેતાઓ અને કાર્યકર્તાઓ અને પદાધિકારીઓનો હાથ છે. પણ હું એવું કહી શકું કે એક બે કે ચાર પાંચ મહિલાઓ હશે તો સોરી બોસ, તો શા માટે આવું છે? તો ઘણી વખતે એ વખતે એ પણ એવું થઈ જાય છે. એટલે અને હા, I work in a government sector also. મને ઘણી બધી સારી જે અમારી બ્યુરોક્રેટ્સ મહિલાઓ છે એ પણ મળી છે, જેમણે મને ગ્રુમિંગ કરવામાં બહુ મહત્ત્વનો, અત્યારે મેડમ્સ બધા વર્ક કરે છે એટલે નામ નહીં લઉં, પણ ઘણી બધી સારી આઈએએસ મહિલાઓ બી મને મળી છે કે જેમણે બી મને ગ્રૂમ કરી છે અને સપોર્ટ કર્યો છે. મારા ફિલ્ડની અંદર, મેડિકલ ફિલ્ડની અંદર બી ઘણી બધી સારી મહિલાઓ છે. ઘણા મને આમ આમ જીવનમાં બી ઘણી સારી મહિલાઓ મળી છે અને ઘણા એવા બી મળ્યા છે કે જેમણે બહુ જ મારી લેગ પુલિંગ કરી છે, બહુ જ ખરાબ શબ્દો મારા માટે કહ્યા છે, મારા ચરિત્રો પર કેટલી વાર આંગળી ઉછાળી છે, મોઢા પર તો કંઈ ન કહી શકે પણ પીઠ પાછળ જઈને ઘણું જેટલું બી નિમ્ન સ્તરનું છે કહી શકવાની તાકાત ધરાવતા સ્ત્રી પુરુષો મેં જોયા છે અને મેં ફેસ બી કર્યા છે, અને ભગવાનના આશીર્વાદથી અને મોટા મારા પાર્ટીના સપોર્ટથી હું એમાંથી નીકળી બી છું.
અચ્છા.
એ વસ્તુ બી એટલી જ સાચી છે. જ્યારે ભરાઈ છું, ભરાયા બી એ લોકોએ છે, પણ નીકળવાવાળા બી મારા મોટા નેતાઓ છે જ, એટલે એ બધાનો બી ધન્યવાદ છે.
એટલે આપણે સમાજની જે માનસિકતાવાળી વાત મેં કરી કે સમાજની એક માનસિકતા હોય કે એક મહિલા આગળ નીકળે ખાસ કરીને રાજકારણમાં એટલે જોડી દેવાય છે કોઈ પુરુષ નેતાનું નામ.
પણ એમાં એવું છે ને કે તુષારભાઈ, મહિલાઓએ સમજવું પડશે કે મહિલાઓએ મેરિટ બેઝ હો ને, સપોઝ તમે આજે કોઈ પણ જગ્યાએ જુઓ કે જે પણ ક્ષેત્રોમાં મહિલાએ પોતાનું નામ કર્યું છે, સાયન્ટિસ્ટ બની, સારી કથાકાર બની, સારી અદાકારા બની, એક્ટ્રેસ બની, કે ચલો કોઈને કોઈ ફિલ્ડમાં સારી ગઈ છે, આ બધું ટેલેન્ટ છે. અને ટેલેન્ટ છે ને એ ઇનહેરન્ટ હોય, તમારું હાર્ડવર્ક હોય, એ કોઈ પુરુષ સાથે કે કોઈ મહિલા સાથેના સંબંધથી ના આવી શકે. તમે સમજ્યા? જ્યારે બી તમને કોઈ એક પ્લેટફોર્મ આપી શકે, પણ એ પ્લેટફોર્મ પછી જો તમારામાં પોતામાં ટેલેન્ટ ના હોય તો તમે પરફોર્મ ના કરી શકો. અને જેમ મેં કીધું ને કે મારી પાર્ટીએ મને મીડિયા એક પ્લેટફોર્મ આપ્યું, અને જ્યારે મેં એમાં ઇન્ટેલેક્ચ્યુઅલ પરફોર્મ કર્યું તો જે લોકો એવું કહેતા હતા કે કદાચ આ સાહેબ સાથે કે આની સાથે સંબંધ છે એટલે શ્રદ્ધા રાજપૂત છે, પણ મારા ઇલેક્ટ્રોનિક મીડિયાના પરફોર્મન્સના લીધે જે મારી પાર્ટીએ જ મને એમાં મોકલી, એમાં મારો ઇન્ટેલેક્ચ્યુઅલ આઈક્યુ લેવલ ઉપરની જે બધી વસ્તુ થઈ, તો લોકોને બી સમજમાં આવે છે કે બધું આ બધું તમારું હાર્ડવર્ક છે, તમારી મહેનત છે, અને આ કોઈની સાથેના સંબંધથી ના આવી શકે ડેફિનેટલી. એટલે લોંગ ટર્મ આપણે જે છે હિંમત રાખીશું, ધૈર્યથી ચાલીશું તો સત્ય જે છે એ સામે આવવાનું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.